દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે યાર જોઈએ છે આપણે કે માણસ સામાન્ય આમ ઠોકર ખાઈને પડે અને ફ્રેક્ચર થઈ જાય. આમ ઠોકર ખાઈને આમ ઠોકર વાગે ને પડી જાય, ફ્રેક્ચર, હાડકું ભાગી ગયું. એટલે હાડકો બોદો થઈ ગયો યાર. અને બોદો ના થાય તો કઈથી થાય? ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, મેદો વારંવાર. હું તો મારું મોઢું દુખી ગયું યાર. મેદો એ મારા ને તમારા પેટનો દુશ્મન છે, ભયંકર દુશ્મન, આતંકવાદી કહું છું હું, આતંકવાદી છે સાહેબ, ખલાસ કરી નાખશે શરીરને. મેદાને મહેરબાની કરીને છોડો. એના ઓપ્શનમાં ઢગલે કુદરતે વસ્તુઓ આપી છે ખાવાની. મેદાના ઓપ્શનમાં શું કામ મેદાની પાછળ પડીએ આપણે? આતંકવાદીની હોળમાં શું કામ પહેવાનું આપણે? તમે જુઓ આજે યાર, ઓર્થોપેડિકમાં દવાખાનામાં જાઓ, સહેજ પડ્યો બાઇક પરથી, ફ્રેક્ચર થઈ ગયું, બોદો થઈ ગયો હાડકો યાર. કેલ્શિયમ નથી, કેલ્શિયમ નથી શરીરની અંદર. કઈથી હોય કેલ્શિયમ? કેલ્શિયમ દૂધમાંથી મળે, કેલ્શિયમ કેળામાંથી મળે. આ બધું ખાવાનો ટાઈમ આપણી પાસે નથી, કારણ કે આપણે તો ચાઇનીઝ ખાવું છે, બર્ગર, પીઝા, દાબેલી, દબાવો, દાબી દાબીને ખાઓ, આ ખાવું છે. પછી મિત્રો, તમારા બાળકોને ખાસ સાચવજો, આની લતે ના ચડી જાય, ફાસ્ટ ફૂડને જંક ફૂડની લતે ના ચડી જાય, નહીતર તો પાછલી જિંદગીમાં હેરાન પરેશાન થઈ જશે. એટલે ખાસ કહું છું કે જો તમે તમારા બાળકોનું ભવિષ્ય સુધારવા માગતા હોય, એમની તંદુરસ્તી જોવા ઈચ્છતા હોય અને તમારા બાળકો તમારી સેવા કરે એવું ઈચ્છતા હોય, તો આજે એક અનાજ કહું છું તમને. એ અનાજ કેલ્શિયમનો ખજાનો છે અને એ અનાજનું નામ છે, મિલેટ અનાજમાં આવે છે, બરછટ અનાજ, અને એ અનાજનું નામ છે કોદરી. કોદરી દરેક કરિયાણાવાળાને ત્યાં મળે છે. કોદરીની ખીર બનાવી શકાય, કોદરીની ખીચડી બનાવી શકાય. અરે સાહેબ, કોદરીની તમે વઘારેલી ખીચડી બનાવો, આ ચોખાની ખીચડીને પણ મગદાનની ખીચડીને ભૂલી જશો. હા, કોદરી લાવો બજારમાંથી અને થોડો વઘાર કરો, ઘીનો કે તેલનો વઘાર કરીને મીઠો લીમડો, મરચાં આવું નાખીને, હળદર ને બળદર નાખીને, જીરું નાખીને તમે વઘારેલી કોદરીની ખીચડી ખાઈ જવો યાર, ઓગરો ચાટી ખાશો તમે. તમારા છોકરોને હો ખવડાવો, કેલ્શિયમનો ખજાનો છે સાહેબ.
આપણા બાપ દાદા, અમે નાના હતા ત્યારે કોદરા જ ખાતા હતા, કોદરા ખાઈને મોટા થયા સાહેબ. એ કોદરામાંથી કોદરી બને. એ કોદરી રોજ તમારા બાળકોને, ઘરના બધા સભ્યો, વધારે નહીં તો 50 ગ્રામ 100 ગ્રામ ખીચડી બનાવીને એક ટાઈમ, બે ટાઈમ નહીં તો એક ટાઈમ એમને ખવડાવો યાર. બાળકો હોય, સ્કૂલે જાય તો અઠવાડિયામાં 2-3 દિવસ તમે એનો ઉપમા પણ બને, જેમ રવાનો ઉપમા બને છે એમ કોદરીનો ઉપમા પણ બને, ઉપમા બને, ખીચડી બને, એ તમે બનાવી ખીર બને અને આપો બાળકોને લંચ બોક્સની અંદર, તો તમારા બાળકો ધીમે ધીમે જો એના પર ટેવાઈ જશે. એમાં નાખો યાર ડ્રાયફ્રૂટ, તમે ખીચડીમાં ડ્રાયફ્રૂટ કોણ કે ના નખાય, ખીરમાં ડ્રાયફ્રૂટ ના, કાજુ બદામ પિસ્તા બધું નાખો એટલે બાળકોને ભાવશે. અને એ તમે એમને ટેવડાવો તમે, તો મિત્રો એમના હાડકાં મોટી ઉંમર સુધી મજબૂત પથ્થર જેવા રહેશે. પછી અમથા અમથા સાયકલ લઈને પડી જાય, ફ્રેક્ચર નહીં થાય સાહેબ. પથ્થરો તૂટી જશે પણ હાડકું નહીં તૂટે, એટલી ગેરંટી હું આલું છું. પણ આ કોદરી ખાવાનું ચાલુ કરતો. અને જેને પણ અત્યારે જો ફ્રેક્ચર થયું હોય, પગ ભાગી ગયો હોય, એ લોકો અનાજમાં આ કોદરી ખાવાનું ચાલુ કરી દે, કોદરીની ખીચડી ખાવાનું ચાલુ કરી દો તો એનાથી કેલ્શિયમ ભરપૂર મળશે. અને એ સિવાય કેળામાં કેલ્શિયમ છે, દૂધમાં કેલ્શિયમ છે, પણ એ બંને કરતાં કોદરીમાં કેલ્શિયમ સૌથી વધારે છે. માટે આ ભૂલાઈ ગયેલું અનાજ, લોકોના મનમાં કોદરી નથી અત્યારે, ભૂલાઈ ગઈ છે, ભૂલાઈ ગયેલું મિલેટ અનાજ કોદરી જે છે એ ફરી મારો પ્રયાસ છે કે મારા બધા જ દર્શકો કોદરી ખાવાનું ચાલુ કરે. ડાયાબિટીસવાળા માટે તો વરદાન છે. તો આ કોદરી ખાવાનું ચાલુ કરશો તો મિત્રો આપણા હાડકાં મજબૂત રહેશે, અને હાડકાં મજબૂત હશે તો પાછલી જિંદગીમાં હાથ પગ નહીં ભાગે, તો કોઈના ઓશિયાળા નહીં થવું પડે, કોઈના પર આમ ડિપેન્ડન્ટ નહીં થવું પડે. આપણે જાતે હરીફરી શકીશું, ચાલી શકીશું, દુનિયાની મોજ કરી શકીશું, આનંદ માણી શકીશું. તો ખાસ યાદ રાખો, કોદરી ખાવાનું ચાલુ કરી દો. અઠવાડિયામાં વધારે નહીં તો 2-3 દિવસ કોદરીની વઘારેલી ખીચડી બનાવવાનું, બધા મસ્તીથી, મજાથી, મોજથી ખાઓ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.